ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારમાં યુવાન પર છરી વડે હુમલામાં યુવાનનું મોત. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા મનીષ કાંતિભાઈ સોલંકી નામના યુવાનનું સારવાર દરમિયાન મોત. બે ઇસમો દ્વારા ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા મનીષ સોલંકી નામના યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ઈજા પહોંચાડી ફરાર બન્યા હતા, જ્યારે હજુ આરોપી પોલીસ પકડથી દૂર. યુવાનનું સારવાર દરમિયાન મોત થતા પરિવારે મૃતદેહ સ્વીકારવાનો કર્યો ઇનકાર. સીસીટીવી કેમેરાની મદદ વડે તાત્કાલિક આરોપીને પકડવામાં આવે તેવી કરાઈ માંગ. હોસ્પિટલ ખાતે મૃતક યુવાનના પરિવારજનો એકત્રિત થયા. હાલ બનાવને લઈ પોલીસ દ્વારા હત્યા અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરશે. અશ્વિન ગોહેલ, GA news, Bhavnagar.
મારું નામ કાંતિભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી છે. મારા છોકરાનું નામ મનીષભાઈ કાંતિભાઈ સોલંકી છે. ઘોઘા સર્કલે પાનના ગલ્લા પાસે બેઠો હતો ને પાછળથી 3-4 શખ્સોએ ઘા મારેલા છે, હત્યા કરેલ છે. અને એ બહુ તોમતદાર માણસો છે, માથાભારે છે, વારી ફરતા છૂટી જાય છે. ગુના એની માથે એટલા બધા છે કે વાત કરવામાં પૈસા દઈને છૂટી જાય છે, તાત્કાલિક સજા પડતી નથી એને. બરોબર, મારા બાબલા માથે એને નિર્દોષમાં એને ઘા કરીને હત્યા કરી છે, એનું મૃત્યુ થઈ ગયું છે. રવિવારે રાતે મારેલ છે અને આજે વહેલા સવારે એનું મૃત્યુ થયું. આરોપીનું નામ છે, એકનું નામ ગોપ ઓલો ગોયો કે એવું કાંઈક નામ છે, અને સાજન ને એક ભીમો અને 3-4 જણા છે. આને કળામાં કળી સજા દે એવું કાંઈક કાર્ય કરવું પડે, કેમ કે આ વારી ફરતા છૂટી જાય છે. બરોબર છે, પૈસા દઈ દઈને છૂટી જાય, ઘડીકમાં 2 મહિનામાં બહાર નીકળી જાય છે. જેને હોય એને નિર્દોષ માણસને છરી માર્યા કરે. તો આ માંગ એ છે કે એને પકડો ને એને ના લઈ જાઓ અને એ જગ્યાએ એની રિમાન્ડ કરો.
અત્યારે તમારી માંગ શું કાકા?
બરોબર. અને અમને
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો?
માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમે આ લાશ લેવા ત્યારે માંગતા નથી.
ઓકે.
બરોબર. સીસી કેમેરા જોવરાવ્યા, એક ખોલાવ્યા નથી, અમને નથી બતાવતા કે હું આવ્યું, કોણ માણસ છે.
શું તમને એવું લાગે છે પોલીસ તંત્રને પૈસા દઈને પડાવી દેશે?
હવે એ તો કે રામ જાણે શું કર્યું હોય. એ પોલીસ તંત્ર એમ કહે છે કે એક સીસી કેમેરામાં ઝાકું ઝાકું આવે, કેમેરા બંધ છે.